સુરતમાં ગુનાઓ આચરી ભાગી છૂટેલા આરોપીઓને ઝડપી પાડવા પોલીસ મેદાને છે, ત્યારે 7 વર્ષ અગાઉ સરથાણા વિસ્તારમાં ધાડ અને લૂંટને અંજામ આપનાર ચડી બનિયાનધારી ગેંગના મુખિયાને બાતમીના આધારે કતારગામ ખાતે આવેલા એક હોટલમાંથી એસઓજી પોલીસની ટીમે ઝડપી પાડવામાં સફળતા મેળવી છે. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એટલે કે એસઓજી પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે એવી બાતમી મળી હતી કે 7 વર્ષ અગાઉ સરથાણા પોલીસ મથકની હદમાં તથા દાહોદમાં તમંચો અને જીવલેણ હથિયારો સાથે ત્રાટકી ધાડ અને લૂંટના ગુનાને અંજામ આપી ભાગતા ફરતા મધ્યપ્રદેશના જાંબુઆની કુખ્યાત ચડી બનિયાનધારી ચારેલ ગેંગનો મુખ્ય હાલ સાયણમાં રહેતો હોવાનું અને કામ અર્થે કતારગામ ખાતે આવવાનું હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે એસઓજી પોલીસની ટીમે કતારગામ વિસ્તારમાં આવેલા ગજેરા સર્કલ વિસ્તારમાં ગોઠવી હતી, ત્યારે આરોપી આકાશ જાનુ ચારેલ એક હોટલમાં જમવા બેઠો હોય ત્યાં જે એસઓજી પોલીસની ટીમે આરોપીને ઝડપી પાડ્યો હતો. હાલ તો એસઓજી આરોપીની ધરપકડ કરી તેનો કબજો સરથાણા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. Bureau report, G 24 news.